એ ખોટો છે.
આપનું શું નામ છે બેન?
લાભુબેન.
લાખુબેન ક્યાંથી આવો?
લાભ લાભુબેન.
ક્યાંથી આવો?
હું આવું છું નારી ગામ ભાવનગરની બાજુમાં.
ભાવનગરની બાજુ નારી ગામથી કેટલા રૂપિયા લે?
પચાસ હજાર રૂપિયા.
પચાસ હજાર બાપુને આપો બેન.
જય બાપુ.
તમારી નણંદ કેટલી છે લાભુબેન?
બાપુ મારી નણંદ તો નથી પણ કરેલી છે નણંદ તો.
લાલા સાંભળો, કરેલી નો કહે નખ વેગળા વેગળા. તમારા હાહરિયા પરમમાં દવા પેટીએ પાંચ પેટીએ નણંદુ નથી. આ ઈ કહેવાય કાકા દાદાની.
કાકા દાદા.
જરીક સમજો, ભાવનગર ઉપરથી તમે આવો છો. ભાવનગરની સંસ્કૃતિ છે હજી આજની તારીખમાં. કાકા દાદાને હાહરિયા પરિવારમાં નણંદુ દીકરીઓને આપો અને ભાણેજને આપો. આ પચાસ હજાર હો ગણીમાં એસી કાર્ડ લીધી ના રૂપિયો અંબોરીને આપે મોગલ. હાલો.
બોલ મોગલ માતની.
આ કેટલા પાપમાં બેહી છે આપણી નણંદુ નખ વેગળા વેગળા. હાહરિયા પરિવારમાં હું મરી જાઉં ને દસ પેટીએ પરિવાર ખાય કાંધ દે, બીજા નો દે. જરીક સમજો, આપણા હાહરિયા પરિવાર દસ પેટીએ પચીસ પેટીએ બેન દીકરી ભાણે જેને અપાય, ધર્મની નો કરાય.